ભલે પણ જો કહીશ તમારા દરબારમાં આવી કદાચ ભલે બેઠા થયા હશો દીકરા, અને પડતો વરસાદ કદાચ આ શ્રાવણીયો મેઘ પડતો હશે ને એ મેઘ તમારા પર પડતો હશે ને તમે ધોવાતા હશો ને તમારા દુઃખ ધોઈ નાખીશું. ભલે ચાર સોટા પડ્યા હશે પણ તમારા પર પડ્યા હશે, તમે લોહી નાખ્યા હશે ને લુકાઈ જાય ને તમારા પર તમારા શરીર પર પડેલા ચાર ચાર સોટા તમે લૂછ્યા હશે ને એમ તમારા દુઃખ ના લુકી લઉં તો જગતમાં ઉગતા બરબાદ નહીં. ચારોળી આસ્થા લઈ, વિશ્વાસ લઈ, દૂર દૂરથી અનેક જગ્યાએથી પટેલ એક દરેકના વાર્તા હોય, દરેકની ઈચ્છા હોય, દરેકની ઈચ્છા પૂરી કરનાર માતા છે. તો વિશ્વાસ રાખી આયા હશો, કદી અવિશ્વાસ નહીં થવા દઉં. દરેકના કામ કર્યા છે એવા તમારા કરીશ. એક ધીરજ રાખજો, ધીરજ ધારેલું કરે દીકરા. જે ધીરજ રાખે એનું ધારેલું થાય. પણ અનંત વિશ્વાસ રાખી, એક ધીરજ રાખી અને એક એકના પ્રેમથી ખાલી વિશ્વાસે બેઠા રહેજો. દુનિયા ભરી થાકીને આયા હશો, કદાચ હિંમત રાખી અને હૃદયથી કદાચ અરજી કરશો તો અરજી પૂરી કર્યા વગર હું મેલડી માતા નહીં રહું પટેલ. તમારા વિશ્વાસે વિશ્વાસે મારા માતાનું કામ કરવાના હોય એ વિશ્વાસ કદાચ કોકની વાત સાંભળી તમારો ઓછો થતો હોય તો કોઈની વાત ખોટી નથી હોબર હોય ને જાતે અનુભવ કરજો. જાતે અનુભવ કરજો કે માતાજીના સાનિધ્યમાં શું ચાલી રહ્યું છે, કેવું માડી એટલે શું અને મા એટલે શું. મમતાનો પ્રેમ ના આલું તો જગતમાં ઉગતા બરબાદ નહીં. તમારી માના ખૂણા, અરે તમારી માના ખોડામાંથી કદાચ ભલે કદાચ નીકળી ગયા હોય, તમારી માના ખોડેથી ભલે તમારી માએ તમારા એના ખોડેથી તમે તમારી માએ ખોડેથી દૂર નથી કર્યા, પણ તમે તમારી માના ખોડાથી દૂર થઈ ગયા છો. પણ આજ મારા ખોડે આવીને બેઠા હશો અને તમારી માના ખોડે જઈને ના બેહાડું ને જગતમાં ઉગતા બરબાદ મેલડી માતા પતિ મારી મેલડીના રામ રામ. એવો એક વિશ્વાસ રાખજો અને એક અનંત વિશ્વાસ રાખજો, ભાવ રાખજો દીકરા. દેવગતિના કંઈક વ્યવહાર અને કંઈક ન્યાય, કંઈક ના પડ્યા બાકી છે, કંઈકની તકલીફો, કંઈક ના દુઃખ, કંઈક ના મટાડ્યા છે, કંઈકની મટાડવાની બાકી છે. પણ એવો અનંત એક વિશ્વાસથી કદાચ આયા હોય અને કદાચ ભલે કદાચ અરે રે અરે રે દવાખાનેથી આયા હોય તો ભલે, અને દુઃખમાંથી ઘરે ભલે આયા હોય પટેલ, પણ કદાચ મારા વિશ્વાસે આયા હશો ને તો કદી તમને કદી ખાલી હાથે ખાલી કોડી પાછા હું મેલડી માતા નહીં જવા દઉં. મારા બોલેલા એક એક શબ્દ પાલન કરશો અને મારા શબ્દ બોલેલા હોય ને એ પ્રમાણે બને નહીં ને તો જાહેરમાં કહું છું કે મંદિરે આવવાનું નહીં, પણ બને તો 1000% આવવાનું અને બને તો વ્યવહાર પૂછવાનો જ. કંઈક તો આજ કંઈકની તકલીફો, કંઈક ના દુઃખ મટી જાય અને બીજી વાર જોવા મળે નહીં દીકરા, એ દુઃખ ઊભું થાય. મારા કહેવાથી દુઃખ મટી જાતું હોય પણ તમારે એ તકલીફ મટી જાતી હોય, દુઃખ મટી જાતું હોય અને મેં કીધું હોય કે આટલા વર્ષનું દુઃખ હોય આટલા દાડા મટી જાય અને એટલા દાડા મટી જાય તો તમારી ફરજ આવે કે તમે નંબર લખાઈને બેહો અને એ દેવ વિશે જાણો દીકરા, તમારે નડ્યું કેમ, કેમ તકલીફ પડી, તકલીફ થવાનું કારણ શું, એ તમે શાંતિથી સાંભળશો, શાંતિથી એ વ્યવહાર પૂછશો ને તો દુઃખ ફરીવાર આવશે જ નહીં.
પણ આજનો માણસ જતો ખરા, દુઃખ મટી જાય એટલે રાજા બની જાય. દેવ શું ને એનો વ્યવહાર શું, ન્યાય શું, એ કઈ ખબર પડી નહીં. પણ દરેકને એક જ વાત કહીશ, કદાચ મારા સાનિધ્યમાં આવવાથી માનતા હોય દરેકના કામ થતા હોય, પણ કદાચ મેં કીધું હોય કે આટલા સમયમાં દુઃખ મટી જાય ને એ દુઃખ મટી ગયા હોય, તકલીફો મટી ગઈ હોય, તો તમારી ફરજ બને દીકરા કે નંબર લખીને તમારે પૂછવું પડે કે માતાજી અમારે તકલીફ હતી, તકલીફ તો મટી ગઈ, પણ આ તકલીફ થવાનું કારણ શું? કારણ તો કઈ હોય ને. પગે પગે દુખાવો થયો તો એમને એમ થાય નહીં પટેલ, કાં તો ખોટો વાગ્યો કાં તો ઠેસ વાગ્યો, એમને એમ થાય નહીં. એ રીતના તમને કંઈક તકલીફો થઈ અત્યાર સુધી જે દુખી હતા એ દુઃખ પડવાનું કારણ શું? શું કર્મ હતા એવા ખરાબ ખરાબ કર્મ હતા કે પછી દેવના ગુના કર્યા કે એ ગુના કર્યા હોય તો ગુનાના સમાધાન એક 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 કરી કરી વ્યવહાર બતાવવા મારો મેલડીનો કોમ છે. અને વ્યવહારમાં કોઈ દાડે કોઈને વ્યવહાર એવા રૂપિયા વાળા પૈસા વાળા કે ખોટા ખર્ચા થયા એવા વ્યવહાર કોઈ દાડો બતાવ્યા નથી. મેં તો વ્યવહાર સરળ રીતે સાદા સાદા સેમ્પલ બતાવ્યા હશે. અને ઘરનો દીવો હશે ને તો પૂજવા લાયક ઘરના કુળના દીવાન બતાવ્યો હશે, કાં તો કોઈ વડીલો પૂજી જ્યાં હોય એ દેવ બતાવ્યા છે, બાકી નવું કઈ બતાવ્યું નહીં હોય. એટલે દરેકને એક જ વાત કીધી છે કે કદાચ તમારા દુઃખ તૂટી ગયા હોય આગળવાળા સાનિધ્યમાં આવવાથી, મારા પર વિશ્વાસ રાખવાથી, મારા કહેવાથી, તો નંબર લખી શાંતિથી બેસજો, જેથી નંબર આવે એ સમયે તમને ખબર પડે, જાણ થાય કે તમને દેવ દુઃખ હતું કે કર્મનું હતું કે કોઈ ગુનાના કારણે કે કંઈક ભૂલ કરી એના કારણે, એનું સમાધાન તો કરવું પડે કે નહીં? સમાધાન કર્યા વગર દુઃખ મટે નહીં, દુઃખ તો ઊભું રહી જાય, પણ એ દુઃખ પાછું થાય. તમે વ્યવહાર પૂછો ને વ્યવહાર કરો ને તો દુઃખ ઊભું રહે, દુઃખ પાછું થાય. પણ પાછું ના આવવું હોય અને દુઃખ પાછું થવું ના જોઈએ, એવી વિપત્તિ, એવો સંકટ ફરી ના આવવું જોઈએ. અને એવું સંકટ ના આવે એના માટે દેવગતિનો વ્યવહાર કરવો પડે. ઘરના દીવાની કઈ ભૂલ થઈ હોય તો ભૂલ સુધારવી પડે, ત્યારે કાયમ માટે સારું થાય. દરેકને મોટા ભાગે દરેકના ઘરમાં, મોટા ભાગે દરેકના ઘરમાં, દરેકના ઘરમાં, દરેકના ઘરમાં પટેલ એક જ વાત શીખવાડીશ કે પેલા નીતિ નિયમ મર્યાદા જાળવવા. નીતિ નિયમ મર્યાદા હશે તો તમારા ઘરમાં તમારી દેવી શક્તિ જાગૃત હશે, બાકી રહેશે નહીં. નીતિ નિયમમાં પહેલી મર્યાદા એ કે ઘરની અંદર ચોખ્ખાઈ ને પવિત્રતા રાખવી, ચોખ્ખાઈ અને પવિત્રતા, અને ઘરની અંદર રહેણી કરણી મર્યાદા પાડવી અને બોલવામાં સભ્યતા રાખવી, ત્યારે દેવને તમે વાલા લાગો, એમને એમ લાગો નહીં દીકરા. જબરો માણસ એ ના કહેવાય કે કોઈને મારી નાખે અને મર્ડર કરી નાખે એટલે જબરો કહેવાય. જબરો તો એ કહેવાય કે કોઈને ભૂખ્યાર પોણી, અરે ભૂખ્યાર ભોજન આલ્યો, તરસ્યાને પોણી આલ્યો, ગરીબની સેવા કરી, એ માણસ જબરો કહેવાય. અને આ કર્મ સિવાય જગતમાં કોઈ તમારો આધાર બને નહીં. આવું મારું મેલડી માતાનું કહેવું. પટેલ એક વાત કહીશ, મેં હમણાં પહેલા પ્રવાસોમાં કીધું કે દેવને પૈસાની જરૂર હોતી નથી અને કર્મ કરવું હોય મોટા ભાગે દરેક દુખી હોય તો કર્મના કારણે દેવ દુઃખ તો બધું સાઈડમાં મૂકી દેજો દીકરા.
જગતમાં ભગવાન માતાજી કોઈને નડતા નથી, અને જો નડતા હોત તો આવા મંદિર મોજા ના હોત. નડે તો તમારા કર્મ અને ગુના નડે. અરે ગુનો કરો તારે દેવ તમને નડવા આવે. કોકનું કંઈક લઈ લીધું હોય, કોકનું કંઈક પડાઈ લીધું હોય, તારે હોમા ધણીનું દેવ તમારા ઘેર આવે, એમને એમ આવે નહીં. ગુના વગર જગતમાં તમને તમારો હકો વાળ કોઈ કરે નહીં દીકરા. અને એ ભૂલ થઈ હોય, એ ગુના થયા હોય, એ ગુના શોધી શોધી અને એના વ્યવહાર કરો ને ત્યારે કઈ સારું થાય. કર્ણ રાજા રોજ હવાર સૂર્ય ઉગે કર્ણ રાજા સોનાનું દાન કરે દીકરા. કર્ણ રાજા રોજ હવાર સૂર્ય ઉગે સોનાનું દાન કરે. સમય બન્યો, સમય બન્યો અને કર્ણ રાજાનું જયારે મૃત્યુ આવ્યું અને જયારે યમરાજના દૂત આવી અને કર્ણ રાજાની આત્મા લઈ ગયા, ત્યારે એને સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો. સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો એટલે આત્માને ભૂખ લાગી. એટલે કર્ણ રાજાને ભગવાને પીસર્યું તો શું પીસર્યું? સોનું પીસર્યું દીકરા, કે લાવ ખાવ. તો સોનું તો ખવાય ખરું. તમને અત્યારે હવે તમે દાળ ભાત ને મીઠાઈ ખાધી, એની જગ્યાએ તમને પટેલ પૈસા મૂક્યા હોય તો તમે ખાઓ, સોનું મૂક્યું હોય તો ખાઓ. એવી રીતના કર્ણ રાજા રોજ સવારે ઉઠીને સોનાનું દાન કરે એટલે સ્વર્ગમાં શું મળ્યું? સોનું જ મળ્યું. કોઈ અન્નદાન કર્યું નતું. એટલે અન્નદાન એ જ મહાન દાન છે દીકરા. કોઈ ભૂખ્યાનું ભોજન આલું, તરસ્યાનું પાણી આલું, આજ મહાન છે. આવ મારું મેલડી માતાનું. મંદિરમાં માતાજીને ભગવાનને ઘડી ઘડી કહું છું, માતાજીને ભગવાન કે મને માતાને કઈ જરૂર નથી, 10 રૂપિયા મૂકવાની જરૂર નથી પટેલ, ખાલી તમારો ભાવ રાખો, પણ કોઈ ભૂખ્યાનું ભોજન આલો, તરસ્યાનું પાણી આલો, હું મેલડી માતા રાજી રહીશ. અને લીધું હોત તો તમે બધા આજ ભલડતા ના હોત. છે ગોડી છે મારી તમારી અરે દુઃખ તો કોમ તો એવા કરે કે કોઈ કોઈની અરે કોમ તો જબરા જબરા એવા કંઈક ના મટાડ્યા પટેલ. કોઈના માગ્યા હોત તો કોઈ હરીનો લાલ મને માતા પાડે ના પાડે એવું પણ કદી કોઈની મા મારા દીકરા એક મારા સેવકો એક મેં માતાએ ઉઘરાણી કરી નથી, કદી કરવા દઈશ નહીં. મારે જોવે તો ખાલી રોમ નોમ જોવે ને તમારો ભાવ જોવે, એથી વધારે મારે કઈ જોવાની આવો મારું મેલડી માતા. અરજી કરી અરજી કરી કદાચ અરજી કરી હૃદયથી ખાલી બે હાથ જોડીને ત્રીજું મસ્તક નમાઈને તમારું દુઃખ મારી આગળ બે હાથ શબ્દ કહેજો પટેલ. તમારું દુઃખ જે હોય ખાલી હૃદયથી મંદિરમાં દર્શન કરો તોય ભલે, છેટા રહીને ગાદીના દર્શન કરો તોય ભલે. અરે રે સાંભળવાની જરૂર મોણસને પડે, અમને દેવને તમારો નાભીનો અવાજ સંભળાય દીકરા. ખાલી નાભીથી પ્રાર્થના કરજો, અંતરથી અંતરથી અરજી કરજો કે માં દુઃખ છે, તકલીફ છે, હૃદયથી અરજી કરજો પટેલ. તમે જાશો એ પહેલા તમારા ઘેર હું મેલડી દોડી પોકી આવું મારું માતા. તમે અનેક છો તો હું માતા અનેક છું દીકરા. આ જગત વિખ્યાત છે. જગ કલ્યાણ માટે કદાચ આ જગની ગાદીએ બેઠી હશું, મારા દીકરાને મધ્યમ રાખી અને એની જીભના ટેરવે હું માતા બોલતી છું. જગતમાં બોલવું એ બનાવવું મારું કોમ છે દીકરા. સમયની રાહ જોજો પટેલ. આજ કદાચ ભલે ભલે કદાચ આજ વરસાદમાં ઊભું રહેવું પડ્યું હોય, પણ મારો ભગવાન કરશે, મારો રોમ કરે છે, હું મેલડી માતા કરીશ. એટલા તમને બધાને વ્યવસ્થિત રહેવાની જગ્યાની સુવિધા છે.
પણ સમયની રાહ જોજો પટેલ, સમય કરે એવું કોઈ કરે નહીં. સમય બલવાન હોય અને સમયની કિંમત કરતા શીખજો. આવું મારું મેલડી માતાનું. આયા હોય તો ખાલી એવું કહેતા નહીં કે માતાજી આઈને જતા રહ્યા, અમને કઈ ફળ મળ્યું, એવું કદી વિચારતા નહીં કે માતાજી પૂછવા ના મળી, માતાજીના દર્શન કરવા. તમે આયા છો ને ખાલી તમે છેટા રહીને ઉભા ઉભા કદાચ મારા દર્શન કર્યા હશે ને, એનું ફળ હું મેલડી આલવા આવીશ. આવું મારું માતાનું.
ખરું.
એડે દર્શન કરેલા ક્યારે એડે જાય નહીં, એક દર્શન કરેલા ક્યારે એડે જાય નહીં, ભક્તિ કરેલી ક્યારે એડે ના જાય, અને કર્મ કરેલું એડે ના જાય. કર્મ કરેલું, ભક્તિ કરેલું, દર્શન કરેલા ક્યારે એડે ના જાય, ભલે દૂરથી કર્યા હોય. વાહન વ્યવહાર દૂરથી જાતો હોય પટેલ, અને વ્યક્તિ ભલે ગાડી પર હોય, નમી ગાડી પર જાય તો ગમે એવું કદાચ એના પર દુર્ઘટના ઘટવાની તો કદી ઘટે ના પટેલ. એ દેવની કૃપા આશીર્વાદ લે. દરેક મારી મેલડીના કરો.
એ રામ રામ
તો કદાચ આવી આશા લઈને આયા હોય કે અમારા દુઃખ લઈને આયા છીએ, તકલીફો લઈને આયા છીએ, એવું ગણતા નહીં કે માતાજી તમે બોલશો ને તમે કહેશો દુઃખ મટી જશે. ખાલી હૃદયથી અરજી કરીને જાજો, ઉગતા પ્રભાતની મેલડી પૂરું કરી આલી છોડા પટેલ.
માં, ખરું.
હું અહીંયા મારા મોઢે કહું છું કે 21 દાડા કે 11 દાડા કે 9 દાડા મટાડ દઉં. તમને એવું લાગે છે કે માતાજી કીધું એટલે મટી જાય? એવું નહીં. તમે એવું હૃદયથી કહો કે માં પૂછવા તો નહીં મળ્યું પણ ફલાણું દુઃખ છે, 11 દાડા કે 21 દાડા મટી જાય, એવું તમે જાતે બોધ ધરજો પટેલ. તમે જાતે બોધ ધરી લો કે 21 દાડા કે 11 દાડા મટી જાય તો તને પૂછી જે દેવનો વ્યવહાર હશે અમે કરીશું. ખાલી એટલી બોધ ધરી લો. અહીંયા બોલાવવામાં આવે કે ના આવે પટેલ, પણ ખાલી દુઃખ લઈને આવ્યો તો ખાલી એટલી બોધ ધરી લો દર્શન કરી કે માં જે કઈ પણ દુઃખ છે તમારા હૃદયથી તમને જે દિવસ યોગ્ય લાગે એ દિવસ પટેલ, 11 દિવસ, 9 દિવસ, 21 દિવસ, તમે હૃદય મનથી વિચારી લો કે 21 દિવસમાં અમને સારું લાગશે, ફાયદો થશે, તો તને પૂછીને તું જે વ્યવહાર કહીશ અમે કરીશું. પટેલ તમે તમારા શબ્દોથી મને બોધશો ને તો ગમે એવું નડવારું દેવ છે હું મેલડી ઊભું કરી દઈશ
માં, ખરું.
અને તમારા દુઃખમાંથી 1000% બહાર કાઢીશ. આવું મારું મેલડી માતાનું. પણ કદાચ હજુ કોઈનો સમય પાક્યો હોય, ભલે માનતાનો સમય પાક્યો દીકરા, પણ હજુ એક સંતાન હોય અને 3 થી 4 વર્ષનું બાળક હોય, દવાખાના ફરીને થાક્યા હોય અને કદાચ એ રિપોર્ટમાં કોઈ જગ્યાએ દુઃખ આવતું ના હોય અને આશા એ મારી આશા એ હોય અને ડોક્ટરે ભયંકર દુઃખ કીધું હોય,
કે કોઈ આવું
પણ એકના લીધે ભવના લીધે ઘી પાણી
પીવે મારી.
ડોક્ટરે ના પાડી દીધું છે. શું કીધું?
ડોક્ટરે ના પાડી દીધી.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કે તમારે ઘરે જતા રહો, કઈ. હા હા, કઈ રિપોર્ટ તાવ આવ્યો હતો, નકર બોલતો નથી ને જોતો પણ નથી.
તકલીફ શું થાય દીકરાને? કેટલા સમયથી?
એક મહિનો થયો.
એક મહિનો થયો. અચાનક તકલીફ ઊભી થઈ, ડોક્ટરને સમજણ પડતી નહીં કયું દુઃખ છે.
હા, અચાનક. હા, કઈ
પટેલ, પણ આ અસલ દેવ દુઃખ છે અને તું થાકી હારીને આવ્યું છું. તું તારા આશરે કોકને બતાવીને અમે પોખીએ છીએ. પટેલ, દવાખાનામાંથી આવ્યા છો?
ના, ઘરે જઈને પછી આવે.
દવાખાનામાં લઈ જલા ને દવાખાનામાંથી ઘરે ગયા ને પછી અહીંયા લઈને આવ્યા.
હા. હા, પછી આવ્યા.
ડોક્ટરે ના પડી દીધી, તમને આશા જાગી કે આગળ વળા જે નોનો કંઈક ઉકેલ થાય એવી આશા લઈને તમે આવ્યા છો. પટેલ, તમારી આશા તું એક મહિનાથી દુઃખ હોય અને આવતા રવિવાર પેલા તારા સંતાનના હારું કરી આલું તો બોલજે, હું મેલડી માતા બોલું. 4 11 દિવસ કે 21 દિવસ ને પણ આવતા રવિવાર પેલા તારા બાળકને રાહત થઈ જાય. પટેલ, ડોક્ટર ભલે છૂટી ગયા હોય, ડોક્ટરે ભલે કીધું ઘેર સેવા કરો, હવે અમારાથી નહીં થાય એવું ડોક્ટરે કીધું. ડોક્ટરે કીધું કે હવે તમારા વાળી તમે કરો ને તમે સેવા કરો, અમારાથી થાય. પટેલ, 8 દાડા પણ 8 દાડા દીકરા મારે હારું કરવાનું, ઘરમાં અત્યારથી કઈ વાપરવાનું નહીં. હું બતાવું એટલું ચાલુ કર. પ્રસાદ આલું છે, પાયદાન ખાલી હૃદયથી મોનતા રાખી છે. આવતા રવિવારે હારું હારું ના થાય તો આવતા રવિવારે આવવાનું, હારું ના થાય તો આવવાનું નહીં ને હારું થાય તો આવવાનું.
હા.
પટેલ, આ ચેલેન્જ ભરી વાત કહું છું, જો હારું થાય તો જ આવવાનું, બાકી ખોટા ખારા ખોટા ભાડા રચવાના નહીં મારી પાછળ. આવું મારું મેલડી માતાનું કહેવું. તારા ઘરમાં કાળકામાની ભક્તિ કોણ કરે છે?
અમે કરીએ છીએ.
કાળકામાનો કુળદેવી મોનો છો?
હા, કરીએ કરીએ.
દીવો કરો છો કુળદેવીનો? ચાર દાદાનો પરિવાર થાય તમારો. ચાર દાદાનો પરિવાર થાય કે ના થાય? હે, ગામમાં જતા પહેલા શંકર ભગવાનનું મંદિર આવે.
હા.
શંકર ભગવાન પેલા રોમાપીરનું મંદિર, બે મંદિર નજીક નજીક આવે દીકરા.
હા માં.
સાચું ખોટું? ગામમાં જઈએ એટલે પેલા વળંક આવે, વળંક ને ત્રણ રસ્તા પડે.
હા
બે રસ્તા ગામમાં પડે, એક રસ્તો બહાર નીકળે, ત્રણ રસ્તા પડે તારા ગામના બે.
હા માં.
સાચું ખોટું? અને તારા ગામમાં જઈએ એટલે પેલા ટાવર આવે અને ટાવર ની પાછળ પોણનો ટોકો હોય પટેલ, અને પોઈન્ટ ટોકાથી પેલા ગામમાં પેલા પંચાયત નો ઓટલો આવે.
સાચું સાચું. હા. હા.
સાચું ખોટું? અને પંચાયતના ઓટલાથી આગળ જઈએ એટલે થોડોક ઢાળ પડે, અને ઢાળ પડે એ ઢાળમાં સ્કૂલ પડે બાળકો ભણવાની, નિહાર.
સાચું સાચું. હા હા. હા.
સાચું ખોટું? અને નિહારથી આગળ જઈએ એટલે એક દિવાલ વાળો રસ્તો આવે, દિવાલ વાળો રસ્તો આવે, અને દિવાલના ટેકે ટેકે હેડે જઈએ એટલે પહેલું તારું ઘર આવે.
સાચું સાચું. હા. હા. સાચું આવે.
એ દિવાલના ટેકે ટેકે હેડે જઈએ એટલે પહેલું ઘર આવે ને પહેલા ઘર જઈએ એ તારા ઘર જતા પેલા બે હેડપંપ આવે, અને એક જૂનો હેડપંપ તેમાં પોની બંધ થઈ ગયું છે ને તારા ઘર આગળ છે એ ચાલુ છે.
હા. હા.
સાચું ખોટું?
સાચું સાચું.
1 2 3 4 5 6 7 કરોડની લાઈન છે, એમાં તમારા ત્રણ ઘર છૂટા છે.
હા. હા માં.
સાચું ખોટું?
સાચું સાચું.
7 ઘરની લાઈનમાં ત્રણ ઘર છૂટા છે ને તારા ઘરના ઉંમર લેબડા બે હતા, એમાંથી એક કાપી નાખ્યો ને એક ઊભો છે.
હા.
અને તારું ઘર જૂનું હતું, જૂના તમારી જગ્યા ત્રણ વાર બદલાઈ, ઘરની જગ્યા ત્રણ વાર બદલાઈ, કોઈ જગ્યા હરકે નહીં, પૈસો ઘરમાં ટકતો નહીં, લક્ષ્મી રહેતી નહીં, દવાખાનાથી થાકી જશો, ડોક્ટરોથી થાકી અને ભુવાથી થાકી ગયા.
હા. સાચું માં. હા, સાચું.
પટેલ, પણ આવતા રવિવાર પેલા હારું થાય તો મેલડી માતા હતી અને જગતમાં આનું હારું થાય તો દેવ થકી જ થાય, આવું મારું માનતાનું કહેવું.
દરિયાના મહારાજનું નિવેદ કરી દે. બે ઝોપડી માની અગરબત્તી ઘરની બહાર ચાલુ કરી દે મેલડીની, અને ઘરમાં કાળકામાની પૂજા ના કરતા ચાલુ કરી દે. શ્રીફળ કોના નામનું પડ્યું છે ઘરમાં?
મૂકેલું છે, મને ખબર નથી માં કોને
કોને મૂકેલું?
કોક મોકલાવેલું.
એ શ્રીફળ લેજે ઘેર જઈ, એના માથે અડાડીને ઘરની બહાર વધી દેજે, અને એ શ્રીફળ તળાવમાં પધરાઈ દેજે.
હા.
પતે દુઃખ મટાડવાની જવાબદારી મારી. આવું મારું મેલડી માતા કહું છું.
હા હા.
આ પ્રસાદીના પાયદે ખાલી હૃદયથી બોલતા રાખીને જા, તારી ઈચ્છા હું મેલડી પૂરી કરી આપીશ. જાઓ મારા મેલડી.